ભરૂચ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા અને રાજ્યમાં લીલો દુકાળ જાહેર કરવા મુખ્યમંત્રીને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. સમગ્ર ભરૂચ જિલ્લા સાથે રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભા પાકને ઘણું મોટું નુકસાન થયું છે. કિસાન, તેની સાથે સંકળાયેલ શ્રમજીવી અને મજૂરિયાત વર્ગ પણ અતિવૃષ્ટિથી પ્રભાવિત બન્યા છે. આવા કપરા સંજોગોમાં સમગ્ર રાજ્યમાં લીલો દુષ્કાળ જાહેર કરવા ભરૂચ જિલ્લા ભારતીય કિસાન સંઘે માંગ કરી છે. ચોમાસુ પાકો ખેતરોમાં વરસાદી પાણીને કારણે બળીને ખાખ થયા છે. ઊભા મોલમાં જીવાતોનો ઉપદ્રવ વધતા ખેડૂત આર્થિક રીતે પાયમાલ બની રહ્યો છે. ખરીફ સિઝનની વાવણી માટે લીલો દુષ્કાળ જાહેર કરી બિયારણ, ખાતર, દવાઓ માટે વિશેષ પેકેજની રાહત મળે એવી માંગણી સાથે રજૂઆત કરાઈ છે.
અમારી માંગણી છે કે અતિવૃષ્ટિના લીધે અત્યારે લીલોતરી દેખાઈ રહેલી છે, પણ પાકને આવનાર ભવિષ્ય પણ અંધકારમય થવાનું છે, ત્યારે આ ગુજરાતમાં આ જિલ્લાને પણ લીલો દુકાળ જાહેર કરે એવી અમારી માંગણી છે. વિશેષ કે શાકભાજીથી માંડીને બધું જ એમ એ પાયમાલ થયું છે, તો એની પર ખેડૂતોને બિયારણ થાય, બીજું ધિરાણ કરે અને આગળ ખેતી બેઠી કરે એવા પ્રયત્નો સરકાર તરફથી થાય એવી અમારી માંગણી છે.